પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ આજે જાહેર મંચ પરથી કેટલીક વાતો કહી છે અને આ વાત કહી છે એક નવી પાર્ટીના કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહમાં જાહેર સભાથી શંકરસિંહ વાઘેલાએ કેટલીક રાજનૈતિક વાતો કરી છે તો કેટલીક એવી પણ વાતો કરી છે જે નાગરિકો માટે થોડી સમજવી અઘરી અને કડવી છે સાથે જ આ પાર્ટીમાં કોને જોડાવવું તેના માટે પણ તેમને સ્પષ્ટતાથી કહ્યું કે જેઓને આ દુઃખ અને પીડામાંથી બહાર આવવું છે તેઓને જોડાવવું પણ પાર્ટીની અંદર રહી ચીટિંગ કરનારા લોકોએ ન જોડાવવું સાથે જ તેમણે અટકતરી રીતે પ્રહારો કર્યા છે કોંગ્રેસ ભાજપ આમ આદમી પાર્ટી સહિતની દેશની લગભગ તમામ પાર્ટીઓ પર કે આ તમામ પાર્ટીઓ મળી એકબીજાના મેળબીડાપણામાં કામ કરે છે અને મજબૂત કાર્યકર્તાને બરબાદ કરવાનો ધંધો કરે છે વિગતે વાત કરીએ શંકરસિંહ વાઘેલાએ આજે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના મંચ પરથી આ ટીમ બી છે કે નહીં તેના વિશે પણ શું કહ્યું તેની વૈષ્ણવ તેને કહીએ જે પીડ પરાહી જાનાને રે નમસ્કાર હું છું આપની સાથે તુષાર બસિયા નવજીવન ન્યૂઝ માં આપનું સ્વાગત છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદઘાટન ગાંધીનગરના અડાલજ ખાતે કરવામાં આવ્યું ત્યાં એક વિશાળ જાહેર જનસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ને ત્યાં આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા હાજર રહ્યા હતા શંકરસિંહ વાઘેલા આમ પાર્ટીની એક પત્રકાર પરિષદમાં હાજર રહ્યા હતા ત્યારથી સવાલો પેદા થઈ રહ્યા હતા કે પડદા પાછળના અસલ કામ કરનારા આ શંકરસિંહ વાઘેલા છે આગળ તો માત્ર ને માત્ર કઠપુતલીની જેમ આ કિરદારોને રમાડવામાં આવે છે આ પત્રકાર પરિષદમાં ગુજરાતના અધ્યક્ષ તરીકે નામ જાહેર કરવામાં આવ્યું હતું દાતા સ્ટેટના વંશજ રિદ્ધિરાજસિંહનું અને ત્યારે આ મામલો ચર્ચામાં આવ્યો હતો ફરી મામલો ચર્ચામાં આવ્યો છે કારણ કે શંકરસિંહ મંચ પરથી આ પાર્ટી બી ટીમ છે કે શું આ પાર્ટીમાં તેઓ શા માટે જોડાઈ રહ્યા છે શા માટે લોકોને આ પાર્ટીમાં જોડાવાનું કહે છે કોને નથી જોડાવાનું તેવું કહે છે અને તેમના રાજકીય અનુભવોના આધારે તેમણે કહ્યું કે દેશની લગભગ તમામ પાર્ટીઓના નેતાઓને હું નામથી ઓળખું છું વર્ષ ઓગણીસો સડસઠથી મારો આ જાહેર જીવનનો કાર્યકાળ છે અને મેં જોયું છે કે આ એક પક્ષના લોકો બીજા પક્ષના મેળમીલાપણામાં ચાલે છે અને ત્યાં મજબૂત કાર્યકર્તાને પેદા થતો હોય અને હરીફાઈમાં આવે ત્યારે હરાવવા માટે પૂરતા પ્રયાસ કરે છે નાગરિકો માટે પણ કહ્યું મતદારો માટે પણ કહ્યું તેમણે કે આ જીવડા જેવી વાત છે કે પાણીમાંથી જીવડાને આપણે બહાર કાઢીએ પણ તેને કૂદી અને પાણીમાં મરવું છે તો અમે શું કરીએ આજે ખુલ્લા બોલ બોલ્યા છે શંકરસિંહ વાઘેલા સાંભળો શું બોલ્યા હતા જાહેર મંચ પરથી શંકરસિંહ વાઘેલા માનનીય ડોક્ટર રાઠોડ સાહેબ મહારાણા યુદ્ધરાજસિંહજી કાનજીભાઈ રાગેવાનો ભાઈઓ બહેનો ચાર વાગ્યા સુધીનો સમય રાખેલો ચાર વાગી ગયા તો ભાષણ ભાષણ રાખેલા અને કાનજીભાઈની વાત પરથી એવું લાગ્યું કે કાનજીભાઈ પટેલ વર્ષો પહેલાં સિત્તેર પહેલાં સાઠમાં સાઠ ભારતીય જનસંઘના કાર્યકર્તા તરીકે જે સ્પિરિટ હતું ને જે ભારતીય જનસંઘ પછી જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બની અને જે એમની વેદના એવા એટલા બધા મિત્રો કલ્પના ભારના કે કંઈક કરો કંઈક કરો કંઈ કે એટલે પોલિટિકલ કંઈક એક્ટિવિટી એવી કે જેમાં અમે ક્યાંક ત્યાં ઉભા રહી શકીએ અમારી વાત કોઈ સાંભળે અને એટલા માટે આ પાર્ટીને ગુજરાતની પ્રજાના વચ્ચે આજે આપ સૌના માધ્યમથી એક્ટિવ કરીશ સવારે લગભગ બાર વાગે રાણા પ્રતાપની પ્રતિભા જે સર્કિટ હાઉસ ગાંધીનગર મૂકવાની હતી અને જે રોડનું નામ મહારાણા પ્રતાપ રોડ ગાંધીનગર એમના ભાલાની પૂજા રાણાજીના ભાલે ભાલો એ ભાલાની પૂજા મહારાણા પ્રતાપની પૂજા ડોક્ટર સાહેબ અને આપણા દાતા નરેશ બંને મળીને ત્યાંથી કેટલાક મોટરસાયકલ પરના મિત્રો સાથે મળીને સીધા સુભાષ બાબુ જે સુભાષ બ્રિજના છેડે જેલ જ્યાંથી જવાય ને જ્યાંથી ચિમનભાઈ પટેલનો બ્રિજ શરૂ થાય ત્યાં સુભાષની પ્રતિમાને પણ પુલ અર્પણ કર્યા મેં તુમ મુજકો ખૂન દો મેં તુમકો આઝાદી દુંગા આજે ખૂન નથી લેવાનું લોહી નથી લેવાનું તમે અમને સમર્થન આપો અમે તમને શક્તિ આપીશું પાવર રાઈટ બી હેપી ત્યાંથી મોરારજીભાઈ દેસાઈ દેશના વડાપ્રધાન હતા બહુ જ સિદ્ધાંતવાદી કહી શકાય એમની સમાધિને પણ ફૂલમારા અર્પણ કરી આ મોરારજી દેસાઈ જે નિર્ભય બનો ઇમરજન્સીમાં દેશની પ્રજાને કીધું કે ડરવાની જરૂર નહીં નિર્ભય બનો આજે એ સ્થિતિ લાગુ પડે છે નવી રીતે કોઈ ડર રાખવાની જરૂર નહીં હિંમત રાખો ડીડર બનો અને લીડર પણ બનો કોઈના બાપડી સાડા બારી વગર એવા મોરારજીભાઈનું બહુ મોટું યોગદાન કમસે કમ મારા પોતાના જીવનમાં ક્યારેક એકાદ શબ્દો એવા ક્લિક થઈ જતા હોય છે એમને કીધેલું જાહેર જીવનમાં ડબલ સ્ટાન્ડર્ડ નહીં જીવવું જોઈએ જુદા બીજે જુદા ત્રીજે જુદા અને એમાંથી જે મને ફિટ થયું એ ડોક્ટર રાઠોડ સાહેબે જે કીધું કે ડાક્ટરની સલાહ પ્રમાણે એકાદ પેગ લેતા હોય અમે દરબારોમાં તો આ રૂટીન હોય પીવું કોઈ મરી ગયું તો એ લગ્ન કે હા ના ગમત જેવું પીવું હોય એમ ડબલ સ્ટેન્ડર્ડ તમે જાહેરમાં એમ કહો કે નથી પીતો ક્યાંક પીતા હોય તો અહીં કે અમેરિકા બીજે કે ત્રીજે બિયર પણ નહીં આ નાઇન્ટીન સિક્સટી સેવનમાં પાણી મૂક્યું નાઇન્ટીન સિક્સટી સેવન બરારજીભાઈના શબ્દોથી બાજુમાં જ ગાંધીજી જે માણસનું જીવન આખું જે કૃત્રિમ નહીં શૂટ બુટ દ્વારા એટલે કોટ પેન્ટ હાર્ટ એમનો દક્ષિણ આફ્રિકામાં એમની સ્ટેચ્યુ તમે પ્રતિમા એમની જુઓ તો બિલકુલ પશ્ચિમના વાળી હેટવાળી સૂટ એવા ગાંધીજી જે અહીં આવ્યા ને જોયું કે આ મારી બહેનોને પણ પહેરવા કપડા નથી તો હું આ કપડાં એટલે કપડાનો હોય બને કૃત્રિમ નહીં આર્ટિફિશિયલ નહીં અહિંસા સત્ય બોલું વગેરે સાચું પોતાની જાત ઉપર પ્રયોગ કર્યા પછી એવા ગાંધીજીને સૂતરની આટી પહેરાવીને ત્યાંથી સરદાર સાહેબ જે સરદાર વલ્લભભાઈ પટેલના નામનું આપણે અમદાવાદમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ અત્યારે ઉદઘાટનની તકતી મળતી નથી સરદારના પ્રેમીઓએ એ દિવસે વિરોધ કરેલો સરદાર સાહેબની પ્રતિમાનું આ ઉદઘાટન કરવા આવેલા એરપોર્ટ ખુલ્લું મૂકવા માટે દેવગોડા વડાપ્રધાન હતા એ દેવગોડાનો ગુરિયો બોલાયેલો રસ્તા રોકેલા કાળા કપડાં બતાવેલા કેમ કે સરદાર વલ્લભભાઈ પટેલને હું ગુજરાતનો એક મુખ્યમંત્રી કેબિનેટના ઠરાવ કરીને આજથી સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ એ પસંદ હતું કે નહીં એનો એ છે અને ત્યાંથી સીધા ડોક્ટર આંબેડકર આ દેશના છેલ્લા સો વર્ષમાં બે લોકો જે દુનિયામાં કોઈ દેશ પાસે નથી પેદા થયા એકનું નામ છે ડૉક્ટર સિંહજી દેશના બે વખત વડાપ્રધાન રહ્યા એ વડાપ્રધાન ન રહ્યા હોત તો આજે રૂપિયો સોમાય પાર થઈ ગયો હોત ને આ દેશના નાણાંની સામે કે એક્સપોર્ટ ઇમ્પોર્ટની સામે કોઈ જોતું ના હોત એની કરેલી મહેનત અતિશય બ્રિલિયન્ટ વિદ્વાન બુદ્ધિશાળી ભણેલા ગણેલા ક્વોલિફાઈડ અને એમના કરતા પણ વધારે ભણેલા ગણેલા દુનિયાના કોઈ દેશ પાસે આવી હસ્તી નથી દલિત પરિવારમાં જન્મેલો આપણો ડોક્ટર ભીમરાવ આંબેડકર વડોદરા સરકારની મહેરબાનીથી પ્રદેશ ભણવા અને જે ભણ્યા ભણ્યા કલ્પના ભારનું અને એમને એમને એમના સમાજને કીધું કે શિક્ષિત બનવું આ બધા લાગુ પડે શિક્ષિત બનો જે દુનિયામાં તમે આટલી બધી ડિગ્રીઓ કલ્પના ભારની એવા મહામાનવ કહી શકાય એમની પ્રતિમાને સામે હિન્દુ ચાચા ફકીરો ફકીર માણસ જે નહેરુ કરતા મોટી સભા થાય દેશના વડાપ્રધાન નહેરુ હોય ને હિન્દુ ચાચાની સભા હોય તો લોકો હિન્દુ ચાચાની સભામાં જાય તે નહોતા એવા હિન્દુ ચાચા જેના લીધે મહાગુજરાત બન્યું એમની પ્રતિમાને ફૂલ્લેમારા કરી અને અહીં આપણી વચ્ચે કાર્યાલયનું ઉદઘાટન કર્યું આદિવાસી સમાજના ભાઈ બહેનો વચ્ચે એમની મંડળીનું નાચતા કૂદતા આપણા વચ્ચે એમને લઈ આવ્યા છે આ કરવાનું કારણ શું આજે આજે આટલા બધા પક્ષો છે પક્ષો આવવાના જવાના પક્ષો કાયમ ન હોય જે જનતા પાર્ટી ઓગણીસો સિત્તોતેરમાં સરકાર લાવી ક્યાં છે જનતા પાર્ટી સ્વતંત્ર પાર્ટી સામ્યવાદી પાર્ટી સમાજવાદી પાર્ટીઓ ભાગુરા જનતા પાર્ટી એટલે પાર્ટીઓ તો આવવાની જવાની પણ જાહેર જીવનમાં કેવા પ્રકારના લોકોના હાથમાં સુકાન છે એમનું એ મહત્વનું છે આ મજાક નથી એ ખ્યાતિ હોસ્પિટલ હોય કે બીજું ત્રીજું દુનિયાભરનું જે રોજ તમે કાલે શું હશે એ કલ્પના હોય આપણને એવું લાગે કે આવું તો સરકાર ક્યાં આમાં વહીવટની વહીવટનો કંટ્રોલ કેમ નથી આ અને બધા જ એક પાર્ટીના મહેરબાનીથી બદમાશી કરે ગુંડો હોય બદમાશ હોય બળાત્કારી હોય અને પબ્લિક એને પથ્થરા મારતી હોય ને ત્યાં એક પાર્ટી એને પોતાની ટોપી પહેરાવે ખેસ પહેરીને બહુમાન કરે બધા એને પગે લાગવાનું પણ કોઈ સમજાવવા તો ખરાક શું છે આ માટે જાહેર જીવન એ આખી પ્રજાને કન્સર્ન લાગતો વર્ગતો વિષય છે આ અને અમે લોકો જાહેર જીવનમાં ડબલું કૂટવા નથી આવ્યા જાહેર જીવનમાં કંઈ લેવા આવવાનું ન હોય મેળવવા આવવાનું ન હોય એમપી એમએલ એ બનવા આવવાનું ન હોય થતું થાય ના થાય ન થાય હતું એ ફેંકી દીધેલો નહીં જોઈએ સત્તા સર્વે સર્વા ન હોઈ શકે પરંતુ એવા ટૂંકા મનના લોકો જેને ભગવાને બુદ્ધિ નથી આપી કે અશાના માટે આ પાર્ટી કરી બી ટીમ બીજેપીને જમ એમની હાસ્ય શું કંઈક જેને કંઈ ખબર જ નથી જેને ઇતિહાસ ખબર નથી જેને લોકોના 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 અંદરના પાર્ટીના ડખાની ખબર નથી પાર્ટીઓ શું કહેવાય આ પાર્ટીઓ આજે માલિક પ્રજાનું હિત પ્રજાનું અહિત પ્રજાને જીવતી રાખવી કે મારી નાખવી મો ગવરી મરાખવી કે બેકારી માં કે ભય માં કે ડર માં કે મજા કરાવી એમ ના આ સમાજ એ કોણ છે એ લોકો હું મે 66 70 અને 30 20 50 55 જેટલા વર્ષ થયા હોય એટલા વર્ષથી એક્ટિવલી જાહેર જીવન માં સક્રિય રીતે ઇનડાયરેક્ટ નહીં ડાયરેક્ટ આજની બધી પાર્ટીઓ એટલે આજની તારીખ થી ગઈ કાલ થી ઓગણીસો સડસઠની ની સતત પાર્ટીથી માંડીને આજ સુધીની બધી પાર્ટીઓના નેતાને વ્યક્તિગત પર્સનલ ઓરખું આખા દેશના કોઈ એક રાજ્યના નહીં બધા વ્યક્તિગત કોઈ એપોઇન્ટમેન્ટ લીધા વગર હું એમના ત્યાં જઈ શકું ચંદ્રશેખરજી હોય કે કોઈ પણ હોય એના આધારે આજે હું કહું છું કે મને માફ કરો આ પાર્ટીઓ મેથ ફિક્સિંગથી ચાલે એકબીજાના ભોગે મેરિટ કાર્યકર્તાને કેમ પૂરો કરવો એ દોડતો હોય હરીફાઈ કરતો હોય તો એના ટાંગને કેમ ટાંગ અડાડી એને હરીફાઈમાં પાછો પાડવો આ ધંધા ચાલે છે જો તમે એક જ પાર્ટીમાં જેને તમે પરિવાર કહેવા મહેરબાની કરીને પરિવાર શબ્દ કાઢી નાખો પરિવાર નથી તમારો સાથી કાર્યકર્તા તમારા કરતા જો મજબૂત હોય અસરકારક હોય કાર્યકર્તા કે પબ્લિકમાં લોકપ્રિય હોય તો એને કેમ પૂરો કરવો અને એના માટે હામીની પાર્ટી જેના માટે લડતા હોય એની હાથે મળીને એને જીતાડવી સમજાવો તો પાર્ટીમાં શું કામ છો એ પાર્ટીમાં જાઓ ને હું જે પાર્ટીમાં રહ્યો કોઈ દિવસ રહો તમે એટલે આ જે મોટું મોટું રોગ તમે પણ સમજો માટે હું જાહેરમાં કહું તો ચીટર હોય તો મારી હાથે નહીં આવતા તેલ ચોપડીને આવતા હોય તો નહીં આવો સરકી જવાનું હોય તો બદમાશ માણસો નહીં જોઈએ એનાથી લોકો હેરાન હોય ને એ બી મારે બી એને જ મૂકવાના નથી મૂકવા અને એટલા માટે એક જ પાર્ટી જે પાર્ટી એના અંદરના લોકોનું પહેલાં પૂરું કરવું બીજી પાર્ટી એ પાર્ટી માટે બધું જ કરવા માટે પોતાની પાર્ટીના કાર્યકર્તાઓનું ઘરું દબાવવું અહિત કરવું શું કરવાનું બીજેપી કેમ છોડ્યું કોંગ્રેસ કેમ છોડી ઘણી વાતો કહેવાતી નથી હોતી જે મારા સ્વભાવમાં નથી કોઈનું જાહેર જીવનમાં બ્રહ્મા રહેવું બાંધી રાખવી કહેવાનું મન થાય અને એટલે મારે મેં જાહેર જીવનમાં મારી જિંદગીમાં મેં ક્યાંય ટિકિટ નથી માગી પણ ટિકિટ આપો લોકસભા વિધાનસભા રાજ્યસભા ના આ પાર્ટી કે પેલી પાર્ટી ગમે તેમાં મને મંત્રી બનાવો ના તમે આના માટે નથી તમે તો જનસંઘમાં પડ્યા હતા જેમાં પહેલી કંડિશન હતી કે તમારે એમએલએ એમપી નહીં બનવાનું આ કન્ડિશન તમારે માન્ય કંડિશન તો ક્યાંથી બીજું બધું આવે એટલે આજે જે રોગનું મૂળ છે એક જ પાર્ટીમાં મેચ ફિક્સિંગ હામી પાર્ટી સાથે મળી જઈને ભગત કરીને કાવતરા કરીને કોન્ફિરસી કરીને જે કરવાનું કરીને પોતાની પાર્ટીમાં મેરિટ્સ વાળો વર્કર હોય એને પૂરો કરો અને મેરિટ્સ વગરના લોકોનું શાસન હોય બાદ કે કુરિયલ લોકો કે આવા રીતે કોન્સ્ફિડેટર જે લોકો કહી શકાય એમના હાથમાં જ કમાન્ડ હોય પાર્ટીનો એમાં કાર્યકર્તાનું શું થાય પછી તો આવા આવા બુટલેગર હોય એને જ પગે લાગવું પડે સ્ટેજ ઉપર તો સ્વાગત એનું થાય બળાત્કારનું સ્વાગત થાય સ્કીમ વાળાને ટોપી પહેરાવવામાં આવે બધા કરે અધિકારીઓ કરે મૌન રહેવાનું આમાં બી ટીમ સી ટીમ મને તો શું શું લેવાનું લીધું આટલા વર્ષના પબ્લિક લાઈફમાં કોઈ મને ક્યાં કે બાપુ અમારી પાસે કઈ લઈ ગયા અમને છેતર્યા કાર્યકર્તાઓને હાથમાં રાખીને મોટા કર્યા છે આમ હા મેરિટ વાળા चापलूस નહીં એટલે તમે પણ જાહેર જીવનમાં જે અહીં આ ટીમમાં એક્ટિવલી તો મહેરબાની કરીને ચીટિંગ વાળું કોઈ પણ હોત એને પ્રાયોરિટી ના આપતા પ્રજા નહીં છેતરવાના મરી કે પ્રજા છે તમે તમે મારવાના સરકાર મારી દેશે અધિકારીઓ મારી રહ્યા છે પોલીસ કોર્ટ બીજું ત્રીજું બધે માણસ હેરાન પરેશાન હોય તમારી પાસે આશા અપેક્ષા રાખતો હોય તમે પણ એવા નીકળવાના હોય એવા ન નીકળો માટે થઈને આ પ્રજાશક્તિ પાર્ટી આ ખાલી શબ્દો નથી આ તમે મને પૂછી શકો કે તમે હતા તો શું કર્યું તમે બીજેપીમાં હતા શું કર્યું તમે કોંગ્રેસમાં હતા શું કર્યું તમે આરજેપીની સરકાર તમે શું કર્યું ભારત સરકારમાં હતા તમે શું કર્યું एक एक टकोरा बंद ज्या त्या पहिली प्रजा पब्लिक पेली मारो खेडूत पेलो मारो गरीब माणूस पेलो सामान्य माणूस पेहो आणि ए रीते मनमोहन सिंहजीए कीधू मायनोरिटी नो अधिकार से अर्थगटन केला खोटा होय अही જેનું કોઈ નથી એ માઇનોરિટી બહેનો આપણી માઇનોરિટી ગરીબ આપણો માઇનોરિટી ખેડૂત આપણો માઇનોરિટી આ રાઈટ પહેલા પ્રોપર્ટી ઉપર એનો રાઈટ છે એને આપો ને તમારા હાથમાં હોય તો અને તમારા હાથમાં છે કારણ કે વહીવટ તમારા હાથમાં માલિક તમે છો આ પાર્ટી જે જે આપવું જોઈએ એના બદલે પોતાના માટેનું આ જાહેર જીવન અને આપણે સોશિયલ વર્કર કહીએ પબ્લિક લાઈફ માં પબ્લિક હોતી ને પોતાની લાઈફ હોય પહેલો હું અને મારું કંઈ ના હોય તો પાર્ટી એક બાજુ કઈ મારું ધ્યાન નાખે તો જ પાર્ટી તો મહેરબાની કહીને અહીં જરૂર નથી તમારું ધ્યાન ના નાય રહે ધ્યાન તો પ્રજા પ્રજા દુઃખી પરેશાન કલ્પના બારની પરેશાન કલ્પના બારની ઓહો હો આ મને મને કંઈ આ હવાજ નથી થયો કઈ ભોગવન બાકી નથી ને મુખ્યમંત્રી પદ શું કહેવાય વિરોધ પક્ષ શું કહેવાય એમપી શું કહેવાય મિનિસ્ટર શું કહેવાય આ જીવ બરે લોકોની વાત સાંભળીને આપણે જીવ પરે લાગણી થાય કે શું તમે કઈક કરો તમે કઈક કરો એમાંથી આ પ્રયત્ન છે આ પ્રજાને લાગે કે આજથી માંડીને ગઈકાલ સુધી બાપુ ઉપર અમારો રાઈટ હતો મારી દીકરી પીટીસી ભણેલી બેકાર છે સરકારે પ્રતિબંધ મૂક્યો છે ભરતી ઉપર એ એ એ એ નોકરી ન મળે તો લગ્ન ન થાય શું કરવાનું મારે તો એ દીકરીને નોકરી કેમ મળે એનો જીવ બાપુ બાળે અને એટલું નહીં એને નોકરી આપે એટલે બેન તું જા નોકરી કરીને ઠેકાણે પડે સરપંચ કે વોટર વર્ક્સ કનેક્શન કાપી નાખે સરકાર જીબી વાળા પાણી ક્યાંથી પીવે કાંઈ જ નાખવાનું આ બધું આવા અનેક બેકાર હોય બીજું ત્રીજું હોય વિદાઉટ એપોઇન્ટમેન્ટ માટે મળવાનું હોય તમે તમે માલિક શેના છો તમે તો વિચારો તમારી જાતને કે તમે બોન્ડેડ લેબર તમે ભાડુંતી લોકો છો તમારે માર ખાવો છે ભયમાં લેવાનું તમે હું ઊભું ચોરી કરીશ જેને કોઈ ચોરી ન કરી હોય એને કોઈના બાપની શાળા બારી રાખવાની જરૂર નહીં કોઈ ચોરી ન કરી હોય એને કોઈના બાપની શાળા બારી રાખવાની જરૂર નહીં માટે હું ડંકાની ચોટ ઉપર કહું છું અને કોઈના બાપની હાલાબાડી નથી એકમાત્ર વાળો આ પબ્લિક બેઠી એના સિવાય કોઈ એટલે ખાસ મને થયું કે હા આપ સૌને બધાને એક નવી દિશા નવો પ્રયત્ન અને એ પ્રયત્નમાં જો બધાય એમાં રસ પડે તો એમાં ને એમાં પછી જો હોય તો ઘણી વખત કોઈ મતલબ જીવડું કે એવું પાણીમાં પડ્યું અને તમે કાઢવા જાઓને ઉપર એને વરીને હાથે અંદર પડે આપણે મતલબ દૂધમાં પડ્યું હોય કાઢવાય તો કાઢવા જ વરી પાછું અંદર પડે પછી મરી જાય આપણે કોશિશ કરવાની નીકળો બહાર નીકળો ડર નહીં રાખો ભય નહીં રાખો અને તમને પણ કહું હતું ગુજરાતના કોઈ પણ ખૂણામાં કોઈ પણ પ્રજાજનો સરકાર કે બદમાશા કે ગુંડાઓમાંથી દુખી થતા હોય પાર્ટીનો સંપર્ક કરજો અડધી રાત્રે બાપુ બેઠા છે કે તમે કોઈ ચિંતા નહીં કરતા હિંમત રાખો આગળ વધો ખાય કરી લો જાઓ કેટલાકે તને ઉઠાવી લઈશ તને તારા ઘેર આમ કરી હું તમને હિંમત આપવા માંગુ છું સરકારે અમને જેટલો ત્રાસ આપવો એ ભલે આપે પણ પ્રજાનો પ્રજા પબ્લિકને જેને જે મતવાળા છે જેના લીધે તમે બેઠા હશો જેના લીધે દિલ્હી હોય આ હોય જેના લીધે બધા બેઠા હોય એનાથી શના માટે તમે આમ મિયા બની ગયા શના માટે હું થઈ ગયા છો આ તમને એટલી ખબર નથી કે તમારી મહેરબાની થી આ બધા છે અને એટલી ખબર ના હોય તો બધું મરે લોકો જાઓ હલામ પડો તમને એટલી ખબર ન હોય કે અમારી મહેરબાનીથી બધું ચાલે છે આ ટેક્સ રૂપિયા રોજ જાહેરાત ક્યાંથી આવે પૈસા જીએસટી કોની જીએસટી મફત છે બધું આપણા બાપા કે માજી ગુજરી ગયા હોય જાહેરાત આપતા હોય તો એ સેન્ટીમીટર માપીએ કે ઉભો આ ઓછા થોડા આપણા બાપાની ડોહાબાની પ્રોપર્ટી મૂકીને ગયા છે એમાંથી જાહેરાતનું બિલ આપવાનું છે છાપામાં બેસણાનું તો એ આપણે માપનું કરીએ છીએ રોજ કરોડોની જાહેરાત રોજ આપણા બાપના રૂપિયા છે આ આપણા બાપાના જાહેરાત નથી આપતા પણ આપણા મોટા બાપાઓ જે બેઠા છે રોજ જાહેરાતો આપે આપણા બાપના રૂપિયા છે આ આપણા ગજવામાંથી આ જીએસટી આપણા ગજવામાંથી ગોળ ચા બીડી કાપડ જૂતા હા એમાં ટેક્સ આવે છે બધું આ ઈસ્કોરના ગાંઠિયા ખાશો એનું બિલ આવે જીએસટી લાગે આપણે આપીએ છીએ રૂપિયા આ રૂપિયા એમના ન હોય આટલી સમજણ આવે મોંઘવારી બેકારી કલ્પના બહારની ગુંડાગર્દી અસલામતી તમામ વર્ગ જો દુઃખી હોય તો જાતે દુઃખી રહેવું હોય તો તો રહેવાય પેલું જીવરું બહાર કાઢીને અંદર પડે તો મરાય બહાર નીકળવું હોય તો મહેનત કરવી પડે અને અમારો અનુભવ ખરાબ હોય તો સાથે નહીં આવવાનું અમારો અનુભવ તમને જિંદગીમાં ગમે ત્યારે ખરાબ હોય તો ફરી અનુભવનું પુનરાવર્તન કરવાની જરૂર નહીં પણ તમને કોઈ અનુભવ સારું હોય તો બધું પડતું મૂકીને આવો તમારા માટે આવો અમે તો પ્રતિક છીએ આજે ડોક્ટર સાહેબે કીધું કે શું કીધું હું કેટલું રહીશ લાંબુ રહે એવું કે બોલ્યા તમે ડોક્ટર રાઠોડ સાહેબ શરૂઆતમાં કંઈ બોલે હું કેટલું ચાલીસ કેટલું નહીં ભગવાન જાણે પણ હવે છે કરંટ આ તો આવી નથી ને એક મનમાં છે કે કંઈક તમે છું અને હું એકલો જ છું મારી ઉંમરનો આવો અનુભવી માણસ ગુજરાતમાં કે દેશમાં તમને કોઈ નહીં મળે જેના બધા પ્રકારના અનુભવ કર્યા અને એમાંથી બચવું હોય તો પણ હું એકલો જ છું અને મારે કઈ જોઈતું નથી મારે આપવું છે લેવું નથી લેવા હોય તો મત લેવાના આપવાનું ઘણું બધું નક્કી તમારે કરવાનું કરો નક્કી ના કરો ના કરો મારે મને તો મને મજા છે ગેર ગાયો ભેંસો હા ના એ જ રીંગણની શાકભાજી પાપડી હા ના બધું રોજ લેરશે કોઈ કોઈ તકલીફ નથી મને લીધું છે વગર લેવા જાહેર જીવનમાં તમે હોય તો તમને કઈ થાય નહીં પેલો માણસ તમારી પાસે કેમ કે કંઈક કરો ડોષીમાં કેમ ક્યાંક બાપુ દીકરો બેકાર છે દીકરી ઘેર પાછી આયે એ મને કેમ કે બીજાને કેમ નથી કહેતી જે લોકો મને કે કેમ એને આખા ગુજરાતમાં હું રખડું છું કોઈ તાલુકો બાકીની યોગ ના કીધું ને છોકરા બે મરી ગયા એના ઘેર બે ગયો તો એના ઘેર એના એના છોકરાને બેસવા ડાંગમાં ગયા તા ડાંગમાં અહીંથી ડાંગમાં પછી આપણે ખબર ના પડે બે છોકરા મરી ગયા ઘરને શું વીતી હશે કોણ પૂછવા ગયું આ અને એટલે મને થયું કે હજી હું છું અને એમને મારી પાસે કંઈક છે કે કંઈક થાય તો સારું મને એમ કે કંઈક થાય તો સારું તમને બી કંઈક થાય તો સારું થાય તો કરવાનું તમારે અમારે તમને સપોર્ટ આપવાનો સમર્થન આપવાનો છે એટલે આજે આ બહુ લાંબી વાત નથી કરતો અવલ અવાર મળવાનું થશે એટલે સારા લોકો વેલ ક્વોલિફાઈડ સમાજમાં જેનું સ્થાન હોય સોશિયલ સ્ટેટસ સમાજની પ્રતિષ્ઠા એવા મિત્રો આમાં આવે જે જેની કેસેટ ઘસાઈ કે હાવ જેને જોઈને લોકો ભડકતા હોય જેને જોઈને સામાન્ય માણસથી આખો ચાર થાય કે આ નથી જોઈતું જો સા પબ્લિકને જોઈને એનું મગજ બગડે ત્યાંથી જતો ને જોયા વગર કે આ નથી ઉભા રહ્યું એવા લોકો નહીં જોઈએ થોડા પણ ઓછા પણ સારા હજારની નોટ જેવા એવા મિત્રો જોઈએ માટે થઈને આજે આ કાર્યાલય છે ચોવીસ કલાક ચાલુ રહેશે અને આ અડા જ લેવવા પટેલોનું સેન્ટર અરબુદામાં ઉમિયામાં મેં સવારે દર્શન કરા અન્નપૂર્ણા દેવીના અમારા નરહરિભાઈ અમીને બધું અને હિમાંશુને બધાએ મળી બહુ સરસ બનાવ્યું છે મંદિર સારું એટલે આ એક બહુ વાવ અડાલજની સેન્ટ્રલ અડાલજ પાટીદાર સમાજના ત્રણેય દેવીઓ કડવા પટેલ ચૌધરી આજના પટેલ અને લેવા પટેલ એટલે આ બધાનું સેન્ટર છે અડાલજ વાવ છે સરસ મજાની ઓડાનો ગાર્ડન બની રહ્યો છે જતા આવતા ઐચ્છા એટલે અવારનવાર ગમે ત્યારે આવી શકો છો અને તમને એવું લાગે કે આ પ્રયોગ કોઈ પણ પાર્ટીના ભલા માટે નહીં પોતાના ભલા માટે પોતાના પરિવારના ભલા માટે પોતાની સુખાકારી માટે તો અહીં સાથે રહેજો બાકી તો કોઈના કહેવાથી કંઈ નથી થતું બાકી કોઈ કહે તો મતદારોનું અપમાન છે કે કોઈ તમે આના માટે આના માટે મતદારો માલિક છે બધા જેવા મતદાર નથી બતા એટલે હું ઈચ્છું કે તમે સારી રીતે આમાં સારું લાગે તો જરૂર સાથ સહકાર આપજો અને આવી ગરમીમાં આવ્યા બધી વાત સાંભળી ઠંડી હોવા છતાં આજે જો વાદળા ના આવ્યા એટલે આપ સૌનો હું આભાર માનું છું અને દાતા નરેશ છે આ પોલિટિકલ છે ને આખું બહુ બહુ લકામી વસ્તુ છે બધા ડર્ટી પોલિટિક્સ કે છે पॉलिटिक्स पोलीटिकल सायन्स राज्यशास्त्र शास्त्र शास्त्र न होय शास्त्र सायन्स हो हो नकाम हो हो, कर, न होय पोलीटिकल सायन्स राजकीय विज्ञान विज्ञान नकम न होय नका डबळा कुटवा वाढा होय राजकारण बंद आमता गंदू राजकारण डर्टी पोलीटिक्स केाखला आपल्या एकच पार्टी करवा आ डर्टी करटिक्स પોલિટિક્સ સારું હોય ને ક્વોલિફાઈડ પોલિટીશિયનની જરૂર છે આઝાદી ને આઝાદી પછીમાં આસમાન જમીનનો ફરક છે પહેલાં તો દેશને આઝાદ કરવા પડતા હતા અત્યારે હું કામ પડો છો કોણ બોલાવા ગયું ભાજપા ભરતી સાથે ભાજપ પર આમંત્રણ આપે છે એમને તું બળાત્કારી છે ચોખ્ખો થવો તો આવી જાય તું બહુ મોટો બુટલે ઘર છે ત્યારે વેપાર કરવો તો આવી જાય ટોપી પહેરી લે અમારી આ ખૂટે છે એટલે આપ સૌને એવું લાગે તો જરૂર પૂરું તન મન ધનથી સહકાર આપશો એ શબ્દો સાથે આપનો આભાર જય હિન્દ वैष्णव जन तो तेले कहिए जे पीड परायि रे